નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, epfo ના કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. કરોડો કર્મચારીઓ માટે પાંચ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જેનાથી બચતને સીધી અસર જોવા મળશે. વિગતવાર જોઈએ તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન દ્વારા વર્ષ બે હજાર પચીસમાં તેના સભ્યો માટે પાંચ મોટા ફેરફાર કર્યા છે. આ ફેરફારો તેના કર્મચારીઓની સુવિધા માટે છે. આ સાથે જ તેમની બચત અને પેન્શન સંબંધિત બાબતોને પણ અસર કરશે. તો આ પાંચ મોટા ફેરફારો વિશે વિગતવાર જોઈએ તો પ્રોફાઇલ અપડેટ કરવાનું સૌપ્રથમ તો સરળ બનાવવામાં આવ્યું છે. હવે epfoમાં તમારી પ્રોફાઇલ અપડેટ કરવી વધુ સરળ બની ગઈ છે. જો તમારો યુનિવર્સલ એકાઉન્ટ નંબર યુએએન આધાર સાથે લિંક છે, તો તમે કોઈ પણ દસ્તાવેજની જરૂર વગર ઓનલાઈન તમારું નામ, જન્મ તારીખ, લિંગ, નાગરિકતા, માતા પિતાનું નામ, વૈવાહિક સ્થિતિ, જીવનસાથીનું નામ અને નોકરી શરૂ કરવાની તારીખ જેવી વિગતો સુધારી શકો છો. જો તમારો યુએએન એક ઓક્ટોબર બે હજાર સત્તર પહેલાં જનરેટ થયેલું છે, તો કેટલાક કિસ્સાઓમાં કંપનીની મંજૂરી લેવી પડી શકે છે. પીએફ ટ્રાન્સફર પ્રક્રિયા ઝડપી બનશે. જો તમારો યુએએન આધાર નંબર સાથે જોડાયેલો હોય અને વિગતો, નામ, જન્મ તારીખ વગેરે મેળ ખાતી હોય, તો પીએફ ટ્રાન્સફર ઝડપથી મળી રહેશે. Centralise Pension Payment System C P P S. epfo દ્વારા એક જાન્યુઆરી બે હજાર પચીસથી કેન્દ્રીય પેન્શન ચુકવણી વ્યવસ્થા સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. હવે પેન્શન સીધા એનપીસીઆઈ પ્લેટફોર્મ મારફતે પેન્શનરના કોઈપણ બેંક એકાઉન્ટમાં જમા થશે. આ સાથે નવા પીપીઓ નંબરને યુનિવર્સલ એકાઉન્ટ નંબર યુએએન સાથે લિંક કરવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે, જેથી પેન્શનરો સરળતાથી ડિજિટલ જીવન પ્રમાણપત્ર, digital life certificate online submit કરી શકે. આ હાયર સેલરી પર પેન્શન માટે સ્પષ્ટ નિયમ. ઈપીએ epfoએ હવે એવા કર્મચારીઓ માટે પેન્શન સંબંધિત નિયમો વધુ સ્પષ્ટ કર્યા છે, જેઓ પોતાની વધુ પગારના આધારે પેન્શન મેળવવા માંગે છે. નવા નિયમો મુજબ હવે તમામ માટે એકસરખી પ્રક્રિયા લાગુ પડશે. જો કોઈ કર્મચારીનો પગાર નિર્ધારિત મર્યાદાથી વધુ છે અને તેઓ વધારાનું યોગદાન આપે છે, તો તેઓ હાયર સેલરીના આધારે પેન્શન મેળવવા માટે પાત્ર રહેશે. ખાનગી ટ્રસ્ટ સંચાલિત સંસ્થાઓને પણ epfoના આ નિયમોનું પાલન કરવું પડશે. ધન્યવાદ.